યુનુસભાઈ નામના શિક્ષકથી ભૂલ થઈ હતી. એ ભૂલને તપાસ કરતા તેમજ વાલીના ફોન અથવા તો જે સિવિલ હોસ્પિટલમાં દાખલ થયેલા હતા એ બાબતની જ્યારે જાણ થઈ અને એની આગળ તપાસ કરી, ત્યાર પછી અમે બીજે દિવસે વાલીને બોલાવ્યા અને વાલી સાથે એ બાબતની સોર્ટ આઉટ કરેલું, સમાધાન કરેલું કે ફરીથી સ્કૂલમાં આવી ભૂલ નહીં થાય. પણ વાલીની પણ એક માગણી હતી અને જિલ્લા શિક્ષણ અધિકારી ડીઓ ઓફિસમાંથી પણ નોટિસ એક અમને આપવામાં આવી હતી કે ભાઈ, આવા પ્રકારની ગેરશિસ્ત થયેલી હોય તો આ શિક્ષક ઉપર શિક્ષણાત્મક પગલાં લ્યો. તો અમે એ સંસ્થાના સંચાલક વતી એની સાથે પગલાં લીધેલા છે અને એને છૂટા કરેલા છે.
જે માગણીને અમારી જે ફરિયાદ હતી એ ફરિયાદને ધ્યાને લઈ અને મેનેજમેન્ટે તાત્કાલિક ધોરણે જે અમે માગણી કરી કે ભાઈ, યુનુસભાઈ ચૌહાણ કરીને જે શિક્ષક હતા એને તાત્કાલિક ધોરણે તમારે અહીંથી સસ્પેન્ડ કરો, જેથી કરીને આવનારા સમયમાં કોઈ વિદ્યાર્થી સાથે આવો કોઈ પણ બનાવ ના બને. એના માટે સંચાલકોએ અને મેનેજમેન્ટે આ બાબતનું ધ્યાન આપી અને આ કાર્યવાહી કરેલ અને આજ રોજ અમને બોલાવી અને એનું માફીપત્ર જે લખવાનું અમે માગણી કરી હતી એ માફીપત્ર લખાવી અને આજ રોજ એને છૂટા કરેલ છે.